ચલો ખેડૂત મિત્રો, જય ભારત, જય કિસાન. આ આપણે મરચીનું વાવેતર કરેલું છે, એમાં જો સરસ મજાના પાળા બાંધી દીધા છે. હવે પાણી ચાલુ કરી દીધું છે. તો મરચી 30થી 35 દિવસની થઈ છે, તો એમાં મરચાં હોતન આવવા મળ્યા છે 35 દિવસમાં. તો ચાલો જાણીએ કેવી રીતે માવજત કરવી. પણ જે કોઈ માણસ મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો, અવનવી આવા વીડિયો આવતા રહેશે. મરચીનું વાવેતર કેવી રીતે કરવું, મારો ડિસ્પ્લે માથે નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરજો. હું તમને દવા સીંધીશ, મરચાંનો રોગચાળો નહીં આવે. ઓર આપણે મરચી કરેલી હતી, એમાં મરચાંનો ફોટો આપી દઉં તમને. તો સરસ મજાની મરચી થઈ હતી, ઓણી મરચી કરેલી છે. તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, તો હું તમને દવા સીંધીશ. જય ભારત, જય કિસાન. અને મિત્રો, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો, જેમ બને એમ શેર કરજો, તો ખેડૂત ભાઈઓને કોકને દવાનો કોન્ટેક્ટ થઈ જાય તો એને મરચી સારી રહે. તો શેર બધાએ જરૂર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને લાઈક કરજો.
ઉત્પાદન સારું મળે.
બધાને ઉત્પાદન સારું મળે. તો વૈષ્ણવ.